આપણને મળવાનો અવસર પૂરો પાડ્યો છે એવા સીકેભાઈ પટેલજી અને આપણી સાથે ઉભેલા મંચસ્થ તમામ મહાનુભાવો, સામે બેઠેલા મારા ખેડૂત ભાઈઓ, યુવાનો, માતાઓ, બહેનો અને ભૂલકાઓ, સૌને મારા જોહાર પ્રણામ કરું છું, નમન કરું છું. ત્યારે સાથીઓ, આગળના વક્તાઓએ કીધું, આજે ખેડૂતની હાલત શું છે? ખેડૂત બિચારો પોતાના પરિવાર સાથે આખું વરસ પોતાની ખેતીમાં મહેનત કરે, પરસેવો નાખી દે, કોઈ પણ જીવજંતુ, ઝેરી પ્રાણીઓ કે જંગલી પ્રાણીઓની ચિંતા કર્યા વગર એમાં દેવું લે, લેણું લે અને ઉપરની પ્રકૃતિ કુદરતના ભરોસે એટલો બધો સાહસ કરે અને ખેડૂતમાં પોતાનો પરસેવો પાડે અને જ્યારે પકવે અને પોતાનો પાક જ્યારે પકવીને બજારમાં લઈ જાય. આજે ખેડૂતની દશા એવી છે કે ખેડૂત પોતાના પાકનો ભાવ પણ નથી નક્કી કરી શકતો. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખેડૂતની હાલત તમે જોઈ લો. આજે જ્યારે એક બાજુ સરકાર કપાસના ભાવ મણના છસો ને બાવીસ રૂપિયા ટેકાના ભાવ એમણે જાહેર કર્યા, સોળસો ને બાવીસ રૂપિયા બધાને મળે છે ભાઈ કપાસના મણના સોળસો ને બાવીસ રૂપિયા મળે છે ખેડૂત મિત્રો. આમાંથી કેટલા લોકો ખેડૂતો છે ઊંચા હાથ કરો છે. તમને ટેકાના ભાવ સરકારે મકાઈના એકવીસો રૂપિયા જાહેર કર્યા છે, મકાઈના ક્વિન્ટલના એકવીસો રૂપિયા મળે છે ભાઈ. ત્યારે સરકાર એક બાજુ એવું કહે છે, વડાપ્રધાન એવું કહે કે અમે ખેડૂતોની આવક બમણી કરી દઈશું. આવક બમણી થઈ ગઈ છે આપણી. એક બાજુ માવઠાનો માર, કમોસમી વરસાદ અને એક બાજુ ખેડૂત પોતાનું લોન ધિરાણ લઈને પકવીને જાય, માર્કેટમાં મૂકે અને એસી રૂપિયાના ભાવ આપવાની સરકાર વાત કરે અને એના વેપારીઓ, એમના દલાલો ચાલીસ રૂપિયા કિલો કપાસ લે, પચાસ રૂપિયા ચૂકવે, એના બિલો પણ અમારી પાસે છે. ત્યારે અમે સરકારને કહીએ છીએ, ખેડૂત સાથે જો અન્યાય તમે કરશો, જગતના તાત સાથેનો જે અન્યાય તમે કરશો, તો આવનારા દિવસમાં જગતનો તાત ગુજરાતમાંથી તમારી સરકારને ઉખાડીને ફેંકી દેશે. આ જગતનો તાત છે. આપણે બધાએ આભાર માનવો જોઈએ જેમના મહેનતથી ત્રણ ટાઈમની થાળીમાં ભોજન આપણને મળે છે. ત્યારે આ સરકાર ખેડૂતોની નથી, આ સરકાર એમના ઉદ્યોગપતિઓની છે. અદાણી, અંબાણી, ટાટા, બિરલા જેવા ઉદ્યોગપતિઓ માટે સોળ લાખ કરોડ રૂપિયા અમણે દેવું માફ કરી દીધું, ત્યારે કોઈનું સર્વે કરવામાં નહીં આવ્યું. રાતોરાત સોળ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દીધા. વિજય માલ્યા, નીરવ મોદી, લલિત મોદી બધાના વીસ વીસ દસ દસ હજાર કરોડ રૂપિયા માફ કર્યા. અને જ્યારે મારો ખેડૂત મારો ખેડૂત કોઈ બેંકમાંથી બે લાખની લોન લે, ધિરાણ લે, ત્યાં પોલીસ નોટિસ લઈને આવે, જમીન જપ્ત કરી દે, ઘર જપ્ત કરી દે. ત્યારે મારા ખેડૂતો, આ સરકારની નીતિઓ તમે જોઈ લો. આ સરકારની નીતિમાં ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે, ખેડૂત દેવા નીચે દબાય છે અને ઉદ્યોગપતિ, કરોડોપતિ દિવસે ને દિવસે અમીરો થતા જાય છે. આ તો તમારી કેવી નીતિ મોદી સાહેબ? આ તો તમારી કેવી નીતિ? અમારો ખેડૂત આજે આત્મહત્યા કરે છે. આજે અમારે ખેડૂતની જે દશા છે, એમના પરિવારની દશા છે, ત્યારે હું એ સરકારને કહેવા માંગુ છું, આ અમારો ખેડૂત આજે બેઠો છે, ખેતરમાં પાકે, પાકતા પાકતા ઢોર ખાય, ચોર ખાય, મોર ખાય, પછી અમારો ખેડૂત બધાનું ભાણું ભરે અને ભાણું ભરીને જે વધે એ અમારા ખેડૂત અમારા પોતાના ઘરે લઈ જાય. અને અમારા ખેડૂત સાથે જે અન્યાય થાય ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, હવે અમારા જગતના તાતને અન્યાય અમે નથી સહન કરવાના. હવે જગતના તાતને અમે રડવા નથી દેવાના. હવે જગતનો તાત હવે જાગી જાઓ. જો અમારા ગુજરાતના ખેડૂતોને એમએસપી ના ભાવ પ્રમાણે તમે પાકની ખરીદી નહીં કરશો તો આવનારા દિવસોમાં તમારી યાદ અને ખેતીવાડી બજાર બંધો અમે કરાવી દઈશું. આજે સરકારે મોટી મોટી જાહેરાતો કરી દીધી. આજે ખેડૂત પાક લઈને જાય છે ને એને એમએસપી ના ભાવ નથી મળતા. આજે સીસીઆઈ ની કેન્દ્રની સરકારે જાહેરાત કરી છે કે સીસીઆઈ કેન્દ્રમાં મણના સોળસો ને બાવીસ રૂપિયા મળશે. એમના દલાલો આજે સીસીઆઈ કેન્દ્ર ચાલવા નથી દેતા, એમના નેતાઓ ચાલવા નથી દેતા. કેમ કે સીસીઆઈ કેન્દ્ર ચાલે તો તમને ડાયરેક્ટ પેમેન્ટ થાય અને એમનું કમિશન ના મળે, એટલે સીસીઆઈ કેન્દ્ર આજે બોડેલીમાં એમણે ચાલુ નથી કરવા દીધું, નથી કરવા દીધું ને. ત્યારે સરકારને કહેવા માંગીએ છીએ, તમારા સીસીઆઈ કેન્દ્ર ચાલુ કરો અને અમારા ખેડૂતોને પૂરતા ભાવ આપો, નહીં તો આવનારા દિવસોમાં ખેડૂતને સાથે રાખીને આ વિસ્તારમાંથી આંદોલન કરીને અમારે ગાંધીનગર પહોંચવું પડશે, તો અમે ગાંધીનગર પણ પહોંચવા તૈયાર છે.
હવે આ જગતનો તાત તમારાથી થાકી ગયો છે. મોંઘા મોંઘા બિયારણોના ભાવ વધે, દવાના ભાવ વધે, મજૂરી વધે અને એક બાજુ નેરનું પાણી ખેડૂતોને આજે મળતું નથી. આજે કમોસમી વરસાદ થયા, માવઠા થયા. સરકારને અમે બધાએ રજૂઆત કરી કે ખેડૂતો માટે સહાય જાહેર કરો અને સરકારે એમના મંત્રીઓને કીધું કે ભાઈ, તમે સર્વે કરો. મંત્રીઓ આટલા આટલા ઊંચા ગમ બૂટ પહેરીને ખેતરમાં ફરતા થયા, ફોટા પડાવતા થયા અને એમણે રિપોર્ટ કર્યો અને પેકેજ જાહેર કર્યું છે. કોઈને એક રૂપિયો મળ્યો છે ભાઈ? તમારા ખાતામાં નુકસાનીના પૈસા આવ્યા છે? આ બાજુવાળા બોલતા નથી, આવ્યા હોય તો કેજો. નુકસાનીના પૈસા આવ્યા છે ભાઈ? એક દસ કરોડ દસ હજાર કરોડનું સરકારે પેકેજ જાહેર કરી દીધું. એમણે કીધું હેક્ટરે સો ટકા નુકસાની હશે તો બાવીસ હજાર મળશે, પચાસ ટકા નુકસાની હોય તો આઠ હજાર મળશે. પણ અમારો ખેડૂત જયારે ડોક્યુમેન્ટ લઈને અરજી કરવા માટે જાય છે, અમારા ખેડૂતની આજે અરજી સ્વીકારવામાં આવતી નથી. સર્વર નથી એમના, ઓપરેટરો નથી, વીસી નથી, અરજી નથી સ્વીકારાતી. ત્યારે ખેડૂતો, આ ઉદ્યોગપતિઓની સરકાર છે, એ તમારો ને અમારો ક્યારે ઉદ્ધાર કરવા નથી. આજે આત્મનિર્ભર ભારતની વાત થાય છે. અમારો ખેડૂત આદિ અનાદિકાળથી આત્મનિર્ભર છે. અમારા ખેડૂતને આગળ લાવો, ઉદ્યોગપતિઓને આગળ લાવવાના, ઉદ્યોગપતિને દેવા માફ કરવાના અને ખેડૂતો સાથે અન્યાય થાય છે એ અન્યાય હવે અમે ક્યારે સહન કરવાના નથી. ત્યારે ખેડૂતો, મારા સાથીઓ, અમે ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ. વચ્ચે વિદ્યાર્થીઓના ટેટ ટાટ પાસ ઉમેદવારોને શિક્ષકોની ભરતી માટે અમે આંદોલનો કર્યા. આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે એમના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે. કોઈ એમબીબીએસ કરે, એમએસસી કરે, બીએસસી કરે, જીએનએમ કરે, એએનએમ કરે, એવા લોકોને સરકારની શિષ્યવૃત્તિ મળે. આ સરકારે બંધ કરી, એની સામે આંદોલનો અમે કર્યા. આ વિસ્તારમાં નેરનું પાણી નથી મળતું. આજે પણ નેરો રિપેરિંગ નથી કરી, નથી કરી ને આ લોકોએ નેર રિપેરિંગ કરી છે ભાઈ? એમની નકલી સિંચાઈની કચેરી અહીંયા પકડાઈ અને એમણે આ નેરોની આજે પણ સમારકામ નથી કર્યું. અમારા ખેડૂતો શિયાળુ રવિ પાક કરવા માટે આજે પાણી માંગે છે, પણ સરકારના અધિકારીઓ બધા એમના તાઇફાઓમાં મોજ કરે છે. ખેડૂતોને કોઈની પડેલી નથી ને આજે આપણને પાણી નથી મળતું.
ત્યારે અમે એની પણ રજૂઆત કરીએ કે ભાઈ, અમારા ખેડૂતોને નર્મદાનું પાણી આપો, કરજણનું પાણી આપો, ઉકાઈનું પાણી આપો, આ વિસ્તારમાં સારા રોડ બનાવો. આજે અમે છોટાઉદેપુર અને બરોડાનો જે નેશનલ હાઈવે છે, જે ભારત નદી પરનો પુલ આજે ત્રણ વર્ષથી તૂટી ગયો, ત્રણ વર્ષથી તૂટી ગયો અને સરકારના કોઈ મંત્રી, એમના અહીંના ધારાસભ્ય અને સાંસદ કોઈ જવાબ નથી આપતું. ત્યારે એ ડાયવર્ઝનના નામે સોળ કરોડ ને ચોત્રીસ લાખ રૂપિયા એ લોકો ખાઈ ગયા. આજે પણ લોકોએ બનાવેલા ડાયવર્ઝન ચાલે છે, પણ એમનો ડાયવર્ઝન તૂટી ગયો છે. ત્યારે આવી બધી અમે વાતો ઉજાગર કરીએ કે અમારા લોકોને પુલ બનાવી આપો. અહીંયા તમને બધાને ખબર છે, બોડેલી એપીએમસી માં એમના જે ડિરેક્ટરો હતા એમણે ગયા વર્ષે ખૂબ મોટું કૌભાંડ કર્યું. અમે બધાએ ઉજાગર કર્યું ત્યારે આજે ડિરેક્ટરોને બે લાખ પંદર હજાર છસો રૂપિયા પાછા ભરવા માટેની નોટિસો મોકલી છે. મળી છે કે નથી મળી?